જય હિન્દ દોસ્તો, આવનારી પોલીસ કોન્સ્ટેબલ માટે તાજેતરમાં યોજાયેલ PSI કરંટ અફેરને રેફરન્સ લઈને પોલીસ કોન્સ્ટેબલમાં કરંટ અફેરના કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે તેનું ડિસ્કશન આ વિડીયોમાં કરીશું. સૌથી પહેલાં અહીંયા પ્રશ્ન છે કે 2024નું બુકર પ્રાઇઝ કોને મળ્યું છે? તો આ કૃતિ છે ઓર્બિટલ. હવે કરંટ અફેર જે છે જનરલી રિપીટ થતું નથી, સંભાવના નહિવત છે, તો એના અનુસંધાનમાં જ ડિસ્કસ કરીએ 2025નું મેન બુકર પ્રાઇઝ. 2025નું મેન બુકર પ્રાઇઝ જે છે કોને એનાયત કરવામાં આવ્યું છે? તો તે છે બાનુ મુસ્તાક. આ બાનુ મુસ્તાક જે છે તેમની કૃતિનું નામ શું છે? તેમની કૃતિનું નામ છે Heart Lamp. Heart Lamp, right. અહીંયા બુકરની વાત થઈ રહી છે તો આપણે એ જ ટોપિકનું એનાલિસિસ કરીને રિસેન્ટમાં એવી કોઈ ન્યૂઝ હોય તો તેનું ડિસ્કશન કરીશું. નેક્સ્ટ પ્રશ્ન છે પદ્મશ્રી પુરસ્કારનો, કોને મળેલ નથી એવું કીધું છે. તો આ એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. આવું મેં તમને સુપર કરંટ અફેરમાં એપ ઉપર અને યુટ્યુબ પર એક અલગ વિડીયો બનાવીને જણાવ્યું હતું. ઓલરેડી આ વિડીયો અવેલેબલ છે પદ્મશ્રી GK કરીને, રાઈટ. વાત કરી લઈએ પદ્મશ્રીની તો ક્વિક રિવિઝન કરીશું. આજે તુષાર શુક્લ છે, કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? સાહિત્ય સાથે. વિનાયક લોહાની પશ્ચિમ બંગાળના છે, જે સામાજિક સેવા સાથે સંકળાયેલા છે, સામાજિક સેવા. અને આ રતન પારીમુ જે છે તેઓ કલા સાથે સંકળાયેલા છે, કલા સાથે. વાત કરીએ કલાની તો રિસેન્ટલી કુમુદિની લાખિયા જે છે તેમનું નિધન થઈ ગયું છે, રાઈટ. તેમને પણ પદ્મવિભૂષણ એનાયત કરવામાં આવ્યું છે. તમારે ક્વિકલી જેટલા પણ નામ અહીંયા જણાવવામાં આવે તેને યાદ રાખી લેવાના છે. કયા કયા નામ છે? સૌથી પહેલાં તો છે પંકજ પટેલ. પંકજ પટેલ, આ પંકજ પટેલ છે તેમને વેપાર અને ઉદ્યોગોમાં પદ્મભૂષણ, આ ક્ષેત્રનું પદ્મભૂષણ આપવામાં આવ્યું છે. ચંદ્રકાંત શેઠ, ચંદ્રકાંત શેઠ પોસ્ટહ્યુમસલી એટલે કે મરણોત્તર સાહિત્ય સાથે સંકળાયેલા છે, તેમને પદ્મશ્રી આપવામાં આવ્યું છે. ત્યારબાદ છે તુષાર શુક્લ, જેમને પદ્મશ્રી આપવામાં આવ્યું છે. વિનાયક લોહાની, રતન પારીમુ બધાને પદ્મશ્રી આપવામાં આવેલ છે. ત્યારબાદ છે પરમાર લવજી. પરમાર લવજી ગુજરાત પાક્ષિકના વિડીયોમાં આપણે ડિસ્કસ કરી ચૂક્યા હતા. પરમાર લવજી કલા સાથે સંકળાયેલા છે, પદ્મશ્રી એનાયત કરવામાં આવ્યું છે. અને બીજું એક છે અહીંયા છે ચંદ્રકાંત શેઠ અને બીજું એક છે ચંદ્રકાંત સોમપુરા. ચંદ્રકાંત સોમપુરા જે આર્કિટેક્ટ એટલે કે સ્થાપત્ય સાથે સંકળાયેલ છે, સ્થાપત્ય સાથે પદ્મશ્રી તેમને એનાયત કરવામાં આવે છે, રાઈટ. તો આ પદ્મશ્રીને આપણે ક્વિકલી રિવાઇઝ કરી લીધું. જો પ્રશ્ન એમ પૂછવામાં આવે કે ગુજરાતના કેટલા મહાનુભાવને આપવામાં આવે છે, તો આ વર્ષે 8 મહાનુભાવને આપવામાં આવે છે. 8 મહાનુભાવને પદ્મ પુરસ્કાર આપવામાં આવે છે, રાઈટ. પદ્મ પુરસ્કાર, પદ્મ વિભૂષણ 1, પદ્મભૂષણ 1 અને બાકીના જે 6 છે તે છે પદ્મશ્રી. ડન.
હવે અહીંયા એવું કીધું છે કે સંયુક્ત રાષ્ટ્ર યુનાઇટેડ નેશનના વર્તમાન મહાસચિવ, ચીફ સેક્રેટરી કોણ છે? એન્ટોનિયો ગુટારેસ, રાઈટ? પ્રશ્ન પૂછવામાં કે આ વર્લ્ડ બેંક જે છે તેના સચિવ, અધ્યક્ષ કોણ છે? તો છે અજય બાંગા, અજય બાંગા. ત્યારબાદ છે IMF Kristalina Georgieva, IMF Kristalina Georgieva. WHO Tedros Adhanom, Tedros Adhanom. WTO World Trade Organization, તેના છે ઓકોન્જો ઇયેવાલા, ઓકોન્જો ઇયેવાલા, શોર્ટમાં Okonjo. NATO North Atlantic Treaty Organization, નેટોના chief છે માર્ક રૂટ, માર્ક રૂટ. પ્રશ્ન પૂછવામાં આવે યુનિસેફના ચીફ કોણ છે? તો યુનિસેફના ચીફ છે કેથરીન રસેલ, કેથરીન રસેલ. તો પછી યુનેસ્કોના કોણ છે? યુનેસ્કોના છે ઓડ્રી ઓઝિલે, ઓડ્રી ઓઝિલે, રાઈટ? અને લાસ્ટમાં ઇન્ટરપોલ એડ કરી દઈએ. ઇન્ટરપોલના છે અધ્યક્ષ હાલમાં અહમદ નાસિર અલ રઈસી, અલ રઈસી. તો વર્તમાનમાં બધી ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન જે છે તેના અધ્યક્ષની માહિતી આપણે અહીંયા ડિસ્કસ કરી. એક ખાસ લિસ્ટ જે છે તમારી બુકમાં સાથે સાથે બનાવતા જજો વિડીયો પોઝ કરીને. 2024માં ફોર્બ્સની યાદીમાં સૌથી શક્તિશાળી મહિલાઓની યાદીમાં કયા મહિલા પ્રથમ ક્રમાંકે હતા? ઉર્સુલા વોન ડે લેયન. હવે અહીંયા કીધું છે સૌથી શક્તિશાળી મહિલાઓ, તો આપણે ડિસ્કસ કરી લઈએ કે રિસેન્ટલી સમાચારમાં કયા કયા મહિલાઓ રહ્યા છે, રાઈટ? આપણો ટોપિક અહીંયા બની ગયો છે સમાચારમાં રહેલા મહિલાઓ. હવે જે આ ઉર્સુલા વોન ડે લેયન છે તે યુરોપિયન કમિશન સાથે સંકળાયેલા છે, રાઈટ? પછી મેલિન્ડા ગેટ્સ જે છે તે બિલ ગેટ્સ ફાઉન્ડેશન સાથે સંકળાયેલા છે, તેમના વાઇફ છે. ટેલર સ્વિફ્ટ મ્યુઝિક સાથે અને કમલા હેરિસ જે છે અમેરિકન પોલિટિક્સ સાથે સંકળાયેલા છે. મહિલાઓની વાત કરીએ તો સૌથી પહેલાં યાદ રાખવાનું છે નિર્મલા સીતારમન, કારણ કે આ યાદીમાં તેમનું પણ નામ હતું, નિર્મલા સીતારમન, નિર્મલા સીતારમન. ત્યારબાદ રિસેન્ટલી માધવીપુરી બુચ પણ ન્યૂઝમાં હતા, જેઓ સેબીના ભૂતપૂર્વ અધ્યક્ષ છે, સેબીના ભૂતપૂર્વ અધ્યક્ષ છે. ત્યારબાદ નીતા અંબાણી ન્યૂઝમાં હતા, જે રિલાયન્સ ફાઉન્ડેશન જે છે તેના ચેરપર્સન છે. ગીતા ગોપીનાથન ન્યૂઝમાં હતા, જે આઈએમએફના ચેરમેન છે, ચેરમેન નહીં, મેનેજિંગ ડાયરેક્ટર, મેનેજિંગ ડાયરેક્ટર. અને છે રોશની નાદાર મલ્હોત્રા, જે HCL company સાથે સંકળાયેલા છે, રોશની નાદાર મલ્હોત્રા. પછી ફાલ્ગુની નાયર વિશે તો તમને ખ્યાલ જ હશે. ફાલ્ગુની નાયર જે છે તેમની બ્રાન્ડનું નામ છે નાયકા, નાયકા. પછી અનિતા દેવી ન્યૂઝમાં હતા. અનિતા દેવી ન્યૂઝમાં હતા કારણ કે તેમને મશરૂમની ખેતી જે છે બહુ જ મોટા પાયે કરી છે, અનિતા દેવી.
એલિના મિશ્રા, એક ભારતના સાયન્ટિસ્ટ છે એલિના મિશ્રા, જેઓ BARC સાથે સંકળાયેલા છે, તેઓ પણ ન્યૂઝમાં હતા, રાઈટ? ત્યારબાદ છે દીપિકા પાદુકોન. તો આજે સંદીપ વાંગા રેડ્ડીવાળી કોન્ટ્રોવર્સી થઈ તેના લીધે તે ન્યૂઝમાં હતા, પરંતુ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી ઇમ્પોર્ટન્ટ નથી. હવે જો આટલી બધી વાત થઈ ગઈ છે મહિલાઓની, તો હું તમને એક પ્રોમિનન્ટ નામ આપવા માગું છું, જે છે કુમુદિની લાખિયા. તમારે જણાવવાનું છે કે આ કુમુદિની લાખિયા જે છે તેમને કદમ સ્કૂલ ઓફ ડાન્સની સ્થાપના કરી છે, રાઈટ? એટલે કે તે નૃત્ય સાથે સંકળાયેલા છે, પરંતુ કયા નૃત્ય સાથે? તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કે તે કયા નૃત્ય સાથે સંકળાયેલા છે. તમારું જે કમેન્ટ છે તે વિડીયોમાં ફ્યુલ તરીકેનું કાર્ય કરે છે. જરૂરથી કમેન્ટ કરો અને વિડીયોને લાઇક કરો. ત્યારબાદ પેરિસ ઓલિમ્પિકનો પ્રશ્ન પૂછવામાં આવે છે. તો બેઝિકલી બહુ જ સારી રીતે આ બધાનું આપણે ડિસ્કશન કરી ચૂક્યા છીએ યુટ્યુબ પર લાસ્ટ 6 મંથ અને 3 મંથ સ્પોર્ટ્સ કરંટ અફેરમાં અને સુપર કરંટ અફેરમાં વિડીયો અને પીડીએફ દ્વારા. અત્યારની વાત કરીએ તો રિસેન્ટલી MS Dhoni ન્યૂઝમાં છે, રાઈટ? તેમને ઇન્ડક્ટ કરવામાં આવે છે આઈસીસી હોલ ઓફ ફેમમાં, આઈસીસી હોલ ઓફ ફેમમાં. બીજા કયું ન્યૂઝ? રિસેન્ટલી નિકોલસ પૂરણ જે છે રિટાયર થઈ ગયા છે. મેં તમને કીધું હતું કે જેટલા પણ ખેલાડી રિસેન્ટલી રિટાયર થયા છે જે પણ ગેમ સાથે, તેની એક લિસ્ટ તૈયાર કરજો. જો તમારે તૈયાર ના કરવી હોય તો ટેલિગ્રામ ચેનલમાં તમને આ પોસ્ટ એક મળી રહેશે, જેમાં તાજેતરમાં રિટાયર એટલે કે નિવૃત્ત થયેલ ખેલાડીઓની યાદી આપવામાં આવેલ છે. જેમ કે રિસેન્ટલી ફ્રેન્ચ ઓપન જે છે, ફ્રેન્ચ ઓપન યોજાઈ હતી. આ ફ્રેન્ચ ઓપનના વિજેતા કોણ બન્યા છે? આ ફ્રેન્ચ ઓપનના વિજેતા કાર્લોસ આલ્કારેસ બન્યા છે. કોને હરાવીને? જેનિક સિનરને. જેનિક સિનરને હરાવીને કાર્લોસ આલ્કારેસ જે છે ફ્રેન્ચ ઓપન 2025ના વિજેતા બન્યા છે. He is from Spain. તેઓ સ્પેનના છે. તમને ખ્યાલ હશે, રિસેન્ટલી જે શુભમન ગિલ છે, શુભમન ગિલને ભારતીય ટેસ્ટ ટીમના નવા નવા કેપ્ટન બનાવવામાં આવે છે. આ ટેસ્ટ જે છે કોની સામે યોજાનાર છે? ઇંગ્લેન્ડ સામે. આ ઇંગ્લેન્ડ સામે જે ટેસ્ટ યોજાનાર છે તેનું નામ બદલી દેવામાં આવ્યું છે. ઇન્ડિયા ઇંગ્લેન્ડ ટેસ્ટ જે છે તેનું નામ જે છે એન્ડરસન તેંડુલકર ટ્રોફી તરીકે ઓળખવામાં આવશે. એન્ડરસન તેંડુલકર ટ્રોફી તરીકે ઓળખવામાં આવશે. અને સ્પોર્ટ્સની અંદર બીજો એક ઇમ્પોર્ટન્ટ ટોપિક છે આઈપીએલ, જેને આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છીએ. ત્યારબાદ GK, GK again current affair શું છે? વિશ્વ મહાસાગરોનો દિવસ 8 જૂન. જૂન મહિનામાં 3 તારીખે આવે છે બાયસિકલ એટલે કે સાયકલ દિવસ. જૂન મહિનામાં 5 તારીખે આવે છે પર્યાવરણ દિવસ.
અને જૂન મહિનામાં 8 તારીખે આવે છે વિશ્વ મહાસાગર દિવસ. આપણે કોડ બનાવ્યો હતો 3, 5 અને 8. તો પછી આ 1 જૂન કયો દિવસ આવે છે? તો 1 જૂન જે છે તે વિશ્વ દૂધ દિવસ તરીકે ઓબ્ઝર્વ કરવામાં આવે છે, વર્લ્ડ મિલ્ક ડે. જો અહીંયા દિવસોના બે બીજા પ્રશ્નો છે, વિશ્વ પર્યાવરણ દિવસ 5 જૂન, વિશ્વ આરોગ્ય દિવસ 7 એપ્રિલ, જે WHOનો સ્થાપના દિવસ પણ છે. WHOના અધ્યક્ષ છે ટેડ્રોસ એડનહોમ, ટેડ્રોસ એડનહોમ. ત્યારબાદ અહીંયા જે છે વાત થઈ રહી છે ફિલ્મફેર એવોર્ડ અને શ્રેષ્ઠ ફિલ્મની વાતો થઈ રહી છે, તો આપણે ફિલ્મ જગતની વાતો કરી લેવી જરૂરી છે. જેમ કે 97માં એકેડમી એવોર્ડ્સ, જેને ઓસ્કર એવોર્ડ તરીકે ઓળખવામાં આવે છે, તેમાં ભારતની સત્તાવાર ઓફિશિયલ એન્ટ્રી જે છે તે લાપતા લેડીઝ હતી. લાપતા લેડીઝ આ તમે જોઈ છે કે નહીં? ત્યારબાદ એક મૂવી છે જેનું નામ છે All We Imagine as a Light, All We Imagine as Light, All We Imagine as Light. આ જે છે મલયાલમ મૂવી છે, મલયાલમ મૂવી છે, જેને 77th Cannes festival જે છે, ફિલ્મ ફેસ્ટિવલ, તેમાં ગ્રાન્ડ પ્રિક્સ પુરસ્કાર જે છે મેળવ્યો છે. આ પ્રથમ ફિલ્મ છે ભારતની જેણે આ ગ્રાન્ડ પ્રિક્સ જીત્યો છે. પછી પ્રીવિયસલી જે 70મો નેશનલ ફિલ્મ પુરસ્કાર હતો, રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર, તે કંતારા ફિલ્મને આપવામાં આવ્યો હતો, જે કન્નાડા લેંગ્વેજમાં બનેલી હતી, કન્નાડા લેંગ્વેજ. અને તેના મેઇન કેરેક્ટર ડાયરેક્ટર જે છે તે રિષભ શેટ્ટી હતા, રિષભ શેટ્ટી. અને આ 70માં ફિલ્મ પુરસ્કાર દરમિયાન જ બેસ્ટ એક્ટ્રેસ ગુજરાતી કેટેગરીમાં જે છે માનસી પારેખને એવોર્ડ આપવામાં આવ્યો છે કચ્છ એક્સપ્રેસ માટે, કચ્છ એક્સપ્રેસ માટે, રાઈટ. આ વર્ષે બહુ પાવરફુલ જે દાવેદાર મને લાગે છે એ છે ઉમરો, રાઈટ. તમે એકવાર જોઈ શકો છો ઉમરો. બીજી કોઈ મૂવી હાલમાં ધ્યાનમાં નથી આવી, પણ બીજી કોઈ સારી ગુજરાતી મૂવી હોય તમારા ધ્યાનમાં તો જરૂરથી કમેન્ટ કરજો કે આ ફિલ્મ જે છે તેની અંદર પોટેન્શિયલ છે. અને આ જે કચ્છ એક્સપ્રેસવાળો સવાલ છે તે GPSCમાં તો બે વાર પૂછાઈ ગયો છે, રાઈટ. કોર્પોરેશનની એક્ઝામમાં એકવાર પૂછાયેલો છે. તો આ ફિલ્મ જગતના પ્રશ્નો ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. જેમ કે તમે અહીંયા જોઈ લો, આ પ્રશ્ન અહીંયા તમે જોઈ શકો છો, ક્યાં ગયો? દાદા સાહેબ ફાલ્કે પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? ફિલ્મ ક્ષેત્રમાં, રાઈટ. તો એવું કહી શકાય આ ફિલ્મ જગત ટોપિક જે છે તેમાંથી આ પરીક્ષામાં બે પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. બેઝિકલી એક જીકેનો પ્રશ્ન કન્સિડર કરી શકાય અને બીજો કરંટ અફેરનો. ત્યારબાદ છે G20 summit, right. જો રિસેન્ટલી જે સમિટ યોજાઈ રહી છે તે છે G7 summit.
કેનેડાના માર્ક કાર્ની જે પ્રાઇમ મિનિસ્ટર છે તેમને પ્રાઇમ મિનિસ્ટર મોદીને કોલ કરીને ઇન્વાઇટ કર્યા છે. એટલે કે આ G7 summit જે છે તેનું આયોજન કેનેડામાં થઈ રહ્યું છે. આ G7 જે છે તેની સ્થાપના 1973ના ઓઇલ ક્રાઇસિસ બાદ 1975માં થઈ હતી. આ G20 જે છે તેની સ્થાપના 1999માં થઈ હતી. આ G7 દ્વારા G20ની સ્થાપના થઈ છે અને આ G20 અને G7 છે તેનું કોઈ હેડક્વાર્ટર, વડું મથક નથી. બીજી વાત એ છે કે ભારતે 2023માં અધ્યક્ષતા કરીને આફ્રિકન યુનિયનને એડ કર્યું, એટલે કે 19 દેશો છે પ્લસ વન એક સંગઠન હતું, that is European union. હવે તેની અંદર બીજું એક સંગઠન એડ થઈ ગયું, that is African union. વધીને સંખ્યા 21 થઈ ગઈ છે, પરંતુ તેને G20 તરીકે ઓળખવામાં આવે છે. વાત કરીએ અધ્યક્ષતાની તો 2023માં ભારત છે, તો પછી 2024 છે, 24માં હતું બ્રાઝિલ, 24માં હતું બ્રાઝિલ. વાત કરીએ 2025ની હાલની અધ્યક્ષતાની તો હાલમાં છે સાઉથ આફ્રિકા, સાઉથ આફ્રિકા. અને 2026ની અધ્યક્ષતા જે છે તે અમેરિકા પાસે છે. તો આ રિસેન્ટમાં આવનારા વર્ષમાં કોની પાસે G20ની અધ્યક્ષતા છે તેની માહિતી. ત્યારબાદ ભારતના ઉપરાષ્ટ્રપતિ, તો આ બધું આપણે વર્તમાન પદાધિકારીઓ જે છે તેની અંદર ડિસ્કસ કરી ચૂક્યા છીએ. જો ભૂકંપનું માપન કયું સાધન કરે છે? સિસ્મોગ્રાફ. તો આ ક્વેશ્ચન ભલે જીકેનો રહ્યો, પરંતુ આ પૂછવાનો જે ભાવાર્થ છે તે છે મ્યાનમારમાં આવેલો ભૂકંપ. આ મ્યાનમારમાં જે ભૂકંપ આવેલો છે તેને લઈને આ રીતનો પ્રશ્ન અહીંયા પૂછવામાં આવ્યો છે, રાઈટ? એવી જ રીતે અહીંયા પ્રોજેક્ટ ટાઈગર જે જીકેનો પ્રશ્ન છે તે એમનેમ નથી પૂછ્યો. તે પૂછવાનું કારણ એ છે કે ભારતનું રિસેન્ટલી 58મું ટાઈગર રિઝર્વ જે છે તે માધવ નેશનલ પાર્કને જાહેર કરવામાં આવ્યું છે. આ માધવ નેશનલ પાર્ક જે છે તે મધ્યપ્રદેશમાં આવેલું છે, મધ્યપ્રદેશમાં. પ્રશ્ન જો પૂછવામાં આવે કે 57મું કયું છે, તો 57મું જે છે તે છે રાતાપાણી. આ રાતાપાણી ક્યાં આવેલું છે? રાતાપાણી ટાઈગર રિઝર્વ પણ મધ્યપ્રદેશમાં આવેલું છે. 57 અને 58 બંને મધ્યપ્રદેશમાં આવેલા છે. તો આ ટાઈગર રિઝર્વ ન્યૂઝમાં હતા, જેના લીધે પ્રોજેક્ટ ટાઈગર ન્યૂઝમાં આવ્યો અને પ્રોજેક્ટ ટાઈગર 1973માં શરૂ થયો હતો એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. પછી 2024માં વડોદરામાં પેડ્રો સાન્ચેઝ આવ્યા હતા સ્પેનના. હાલની વાત કરીએ તો હાલમાં અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ, વાઇસ પ્રેસિડેન્ટ જેડી વાન્સ જે છે, જેડી વાન્સ, તે ભારતની મુલાકાતે આવ્યા હતા. અને હવે જેટલા પણ આ જીકેના ક્વેશ્ચન છે, આ જીકેના ક્વેશ્ચન માટે તમે જાતે નોટ્સ બનાવી શકો છો, પરંતુ નોટ્સ બનાવવાનો, એનાલિસિસ કરવાનો જો તમારી પાસે સમય ન હોય તો એપ પર જઈને પીવાયક્યુ હેક્સના બધા જ વિડીયો ખાસ જોઈ લો. GPSC અને GSSSBમાં જે જેમ કે કેશવાનંદ ભારતી છે, બંધારણનું અર્થઘટન છે, પંચાયતી રાજ વ્યવસ્થા છે, તો આવા જેટલા પણ ટોપિકમાંથી રિપીટેટિવ ક્વેશ્ચન પૂછાઈ રહ્યા છે તેના એનાલિસિસના વિડીયોઝ જે છે તે પીવાયક્યુ હેક્સમાં અવેલેબલ છે.
તો આ એનાલિસિસ જે છે આવનારી પરીક્ષા માટે તમને મદદરૂપ બની રહેશે. આ સાથે જ આવા વન લાઇનર જીકે જે છે તમે ટેલિગ્રામ ચેનલમાં જઈને ક્વિક રિવિઝન પોસ્ટમાંથી વાંચી શકો છો. અને લાસ્ટમાં વાત કરીએ કરંટ અફેરની, તો કરંટ અફેર જે છે તેના માટે છેલ્લા 6 મહિનાનો 9 કલાકનો વિડીયો, 3 મહિનાનો 1 કલાકનો વિડીયો, એટલે એમ કુલ 10 કલાકનો વિડીયો યુટ્યુબ પર ફ્રીમાં અવેલેબલ છે. અગર આ 10 કલાકનો વિડીયો પૂર્ણ થઈ જાય છે તો 20 કલાકના લેક્ચર જે છે ઓલમોસ્ટ મંથ વાઇઝ પીડીએફ સાથે સુપર કરંટ અફેરમાં એપ ઉપર અવેલેબલ છે. તો કરંટ અફેર માટે તમે લાસ્ટ મોમેન્ટમાં આટલું કરી શકો છો. આ ઉપરાંત ફ્રી ઇનિશિયેટિવની વાત કરીએ તો ટેલિગ્રામ પર 1000 કરતાં વધારે ઇન્ફોગ્રાફિક્સ અવેલેબલ છે કરંટ અફેર અને જીકેના. વિડીયોમાં આપણે વાત કરી પીએસઆઈમાં પૂછાયેલા કરંટ અફેરના પ્રશ્નોની, જે આવનારા પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ માટે ઉપયોગી બની રહેશે. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને ખાસ શેર કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.